નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો અઠ્યાવીસ તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો, બુધવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો આજની આવક સેમ કાલ જેવી જોવા મળી રહી છે અને આવકમાં કોઈ લાંબો ફેરફાર નથી. કાલે પણ સાત પાલ હતા અને આજે પણ સાત પાલ આવેલા છે. મિત્રો, તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પણ ચાલુ છે. મિત્રો, તો હરાજીમાં જાણશી કેવા રીતે આજના બજાર ભાવ અને આ પેલો ઢગલો વેચાણો છે, ચૌદસો ને છન્નું રૂપિયાનો ભાવ છે.
હવે કાંઈ નહીં, નો હવે મારે
આ માલના ચૌદસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. આ માલના ચૌદસો ને છન્નું રૂપિયામાં વેચાણ છે. અને કપાસ તમે જોશો, ક્વોલિટી સારી છે.
એકખાઈ સાહેબ ચૌદ ને સાઠ વાલી કેમ છે?
ચૌદસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલ ચૌદસો ને છાસઠ રૂપિયામાં વેચાણો છે. એક નંબર કરતાં થોડોક મીડિયમ કપાસ છે મિત્રો. ચૌદસો ને છાસઠ રૂપિયાના ભાવ થયેલા છે. એક નંબર કરતાં થોડોક મીડિયમ છે.
એકોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, ચૌદ એક, ચૌદ એકમાં લઈ ગયા એમ છે.
ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ, મીડિયમ ક્વોલિટીનો માલ ચૌદસો ને
એટલે નવ વાગ્યા રાજી ઉપર તું ટાઈમ નથી. હા હા, એકોતેર, બોતેર, એકાસી, છ્યાસી, ચૌદ છ્યાસી લઈ ગયા એમ છે.
ચૌદસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. તમે જો આ ક્વોલિટી ચૌદસો ને છ્યાસી રૂપિયામાં વેચાણી છે. ચૌદસો ને છ્યાસી.
પણ હાલ ને એમ થોડું ના પાડે ઓછા
ચૌદસો છ્યાસી જ્યાં.
ઉભો ખપારી લેવું. એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, ચૌદ છ્યાસી લઈ ગયા બાબા.
ચૌદસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. તમે જુઓ આ ક્વોલિટી ચૌદસો ને છ્યાસી રૂપિયામાં વેચાણી છે. ચૌદસો ને છ્યાસી.
એકસાઠ, પાંસઠ, એકોતેર, છોતેર, એકાસી, ચૌદ એકાસી લઈ ગયા બાબા.
ચૌદસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. તમે આ ક્વોલિટીના ચૌદસો ને એક્યાસી રૂપિયાના ભાવ થયેલા છે આ માલના.
એને ચૌદ એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, પિસ્તાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, છોતેર, એકાસી.
ઠપકારું નથી. છ્યાસી, એકાણું, ચૌદ એકાણું નીકળે.
ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ છે, ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ છે ને સુપર એવન ક્વોલિટી છે મિત્રો, ચૌદસો ને એકાણું રૂપિયાના ભાવ છે. તો મિત્રો, બજારની વાત કરીને મિત્રો, તો સેમ કાલ જેવી જ બજાર જોવા મળી છે. બજારમાં કોઈ લાંબો ઉતાર ચઢાવ આજે પણ જોવા નથી મળ્યું. આવકમાં કે મિત્રો કાલ જેવી જ આવક, કાલે પણ સાત પાલ હતા મિત્રો, આજે પણ સાત પાલ છે મિત્રો. ને કાલે સો આસપાસ ભારી હતી, આજે પણ સો આસપાસ ભારી જોવા મળી રહી છે.